નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે હું જે જગ્યા પર બેઠી છું ને એ છે હરિયા ગામ અને ત્યાં આવેલું એક મહાદેવનું મંદિર. મહાદેવના મંદિર વિશે તો આપણે ચોક્કસ આજે વાત કરવી જ છે, પરંતુ તમને એ પણ જણાવી દઉં કે આ હરિયા ગામ છે ને, આમ તો એની હાફૂસ કેરી માટે બહુ જાણીતું છે, વર્ષોથી જાણીતું છે, કારણ કે એની હાફૂસ કેરી છે બહુ જ ફેમસ છે. પરંતુ હરિયા ગામમાં એક એવી જગ્યા પણ છે કે જે એને એક અલગ બનાવે છે અને એ છે આ મહાદેવનું મંદિર, ગુપ્તેશ્વર મહાદેવ. અને આ જે મહાદેવનું મંદિર છે ને એ બહુ જ જૂનું છે, 250 વર્ષ કરતાં પણ જૂનું મંદિર છે. આ બન્યું એને 250 વર્ષ થયા છે. એ પહેલાં અહીંયા એક નાની ડેરી હતી, એટલે કહી શકીએ કે આ વર્ષો જૂનું ઐતિહાસિક મહત્વ ધરાવતું આ એક મંદિર છે. અને જ્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, મતલબ કાલે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે જ્યારે, ત્યારે હું આજે તમને એવા શિવાલયના દર્શન કરાવું કે જે વર્ષો જૂનું મંદિર છે અને અહીંયાનું મહત્વ જ કંઈક અલગ છે. તો આજે આપણા મંદિર વિશે વાત પણ જાણીએ કે મંદિર સાથે કઈ કથા જોડાયેલી છે, કેટલા વર્ષ જૂનું આ મંદિર છે, ક્યારે આ મંદિર બનાવવામાં આવ્યું, આ સમગ્ર વાત આજે હું તમને આ મંદિર વિશે જણાવીશ. દર્શક મિત્રો, આ મંદિરના જે ટ્રસ્ટીઓ છે તેઓ આપણી સાથે અત્યારે જોડાયા છે. વાત કરી કે આ મંદિર જે છે તેની પાછળ કયો ઇતિહાસ છે, કેટલા વર્ષ જૂનું આ મંદિર છે. સૌથી પહેલાં તમારું નામ જણાવો.
હું અશોકભાઈ દેસાઈ છું. હું બીએસએનએલની અંદર એકાઉન્ટ્સ મેનેજર તરીકે રિટાયર થયો છું. અહીંયા જ મારો જન્મ છે, અહીંયા જ મેં મારું બાળપણ પણ વિતાવ્યું છે. હવે વલસાડથી 8-10 કિલોમીટર દૂર જ હરિયા ગામ છે. આપણે વાત કરી એ મુજબ કેરી માટે બહુ પ્રખ્યાત છે. પણ આ જે મંદિરમાં આજે આપણે ઊભા છીએ એ મંદિરની બહુ એ છે કે જે લોકો એની શ્રદ્ધા રાખે છે, શ્રદ્ધાથી એ રાખે છે, એ લોકોનું કાર્ય પરિપૂર્ણ થાય છે. હવે એ વાતો જે કરી છે, હવે બેન આજે અહીંયા આપણી સમક્ષ હાજર નથી. એમણે અમને ટ્રસ્ટી મંડળોની સામે આવીને કહ્યું હતું કે તમે જ્યારે બી આવું કંઈ કરો તો મને બોલાવજો, હું એ આવીશ ને કહીશ કે મારા 10થી 15 વર્ષ સુધી મને સંતાન નહોતા થતા, મેં બાધા લીધી ત્યાર પછી મને સંતાન થયા છે. એટલે આ મારા ગુપ્તેશ્વર મહાદેવનું બહુ સત બહુ ઊંચું છે. એવું જ એક અમારા ભાઈ છે, તેના મેરેજના પ્રોબ્લેમ હતા, એના છૂટાછેડા નહોતા થતા. એ ભાઈ બી આવીને કહ્યું કે ટ્રસ્ટીને કે હું બી બોલવા તૈયાર છું કે આનું મહત્ત્વ કેટલું છે. એટલે આવી મહત્તા આની ઘણી છે. એટલે અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે આ ગામ, અમે પ્રવાસન મંત્રીને બી આપણી અરજી કરી છે કે આ મંદિરનું થોડું ડેવલપમેન્ટ થાય અને પ્રવાસન ધામ તરીકે એનો વિકાસ થાય, એટલા માટે અમે પ્રયત્નો કરીએ છીએ.
આ તો વાત થઈ મંદિરની આસ્થાની, મંદિરની શ્રદ્ધાની. કેટલાય લોકોની આ મંદિર સાથે આસ્થા જોડાયેલી છે, મહાદેવ સાથે આસ્થા જોડાયેલી છે. અને આ મંદિરના જો ઇતિહાસની વાત કરીએ તો આ કેટલા વર્ષ જૂનું મંદિર છે, આનો શું ઇતિહાસ છે આની પાછળ જોડાયેલો?
આ છે આશરે 250 વર્ષ પહેલાંનું આ મંદિર છે. પણ 250 વર્ષ પહેલાં આ મંદિરની અંદર નાની એક ડેરી જેવી જ હતી. હવે અમારા બાપ દાદાઓ જે વાતા કરતા કહી જતા હતા, લોકવાયકા હતી એ મુજબ કે શિવાજી બી જતા તો અહીંયા આવતા, એટલે પાનેરા પરથી જ્યાં જતા અહીંયા પૂજા કરીને આગળ જતા હતા. તે સિવાય 1900 ને કંઈક એની અંદર હરગોવિંદદાસ મોદી કરીને હતા, એમણે એનો પછી જીર્ણોદ્ધાર કરેલો હતો. અને તે ટાઈમમાં જે બાવા જે ચાલતા ભલતા બાવા આવે એ લોકોને માટે રહેવા માટે બી વ્યવસ્થા ગામમાં અહીંયા કરવામાં આવેલી હતી. અહીંયા બધા મહારાજો આવીને રહેતા હતા. આપણે પેલા દિવ્યા દેવચંદ દેવીદાસ મહારાજ જે જૂના જાણીતા મહારાજ છે, બહુ ફેમસ છે, તે બી અહીંયા જ રહેતા હતા આવીને.
દેવીદાસ મારા
અને બીજું કે આ ગામની અંદર જે 2002માં અમારા ગામને જે છોકરી છે તેના હસબન્ડ જે આજે હતું એલએનટીની અંદર મોટી પોસ્ટ ઉપર છે, ચેરમેન છે, એમના સહકાર થકી અમે આ મંદિરનો જીર્ણોદ્ધાર 2002માં કરેલો હતો, જે હમણાં હાલમાં દેખાય છે.
ચેરમેન છે અનિલભાઈ
અનિલભાઈ દેસાઈ કરીને છે, અનિલભાઈ નાયક, એમના સહકારથી આ કર્યું હતું. હવે આજે 2002 પછી આજે 2025 થયા છે. હવે એને થોડું ડેવલપમેન્ટ માગે છે એનું, એના માટે અમે દાનની અપેક્ષા રાખીએ છીએ. દાન માટે એપ્લિકેશન બધા માટે ટહેલ બી નાખી છે, પ્રવાસન મંત્રીને બી અમે અરજી કરી છે. હવે આ મંદિરની સાથે અમે એક હોલ પણ બનાવેલો છે, જે હોલની અંદર અતુલવાળાના અતુલ થકી જે અહીંયા અનાથ બાળકો છે એ લોકોને ભણવા માટેની વ્યવસ્થા છે. એ લોકો અહીંયા ભણે છે, આવીને સ્કૂલ ચલાવે છે એ લોકો. અને બપોર પછી આપણી ગવર્મેન્ટની સ્કીમ પ્રમાણે સ્ત્રીઓના ઉત્થાન માટેની જે સ્વાવલંબી એ છે, તો અમે સીવણના ક્લાસો અતુલ જ ચલાવે છે અને તેમાં એ બી અહીંયા જ બનાવીએ છીએ. એટલે અહીંયા ઘણી લેડીઝો આવે છે જે સીવણના ક્લાસો બી ચલાવે છે અને સીવણનું કામ શીખે છે અને પગભર થાય છે અહીંયાથી.
એટલે મંદિરની સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિઓ પણ અહીંયા કરવામાં આવે છે. અને ખાસ કરીને એ પણ વાત કરવાની કે જે 250 વર્ષ જૂનું મંદિર, 250 વર્ષ કરતાં પણ જૂનું મંદિર છે એવું કહેવામાં આવે છે. અને અહીંયા એક શિવરાત્રિને લઈને ખાસ એક અલગ આયોજન કરવામાં આવે છે. એ શું આયોજન હોય છે, કઈ રીતે શિવરાત્રિનું અહીંયા જે ઉજવાય છે?
અહીંયા શિવરાત્રિ છેલ્લા 10 વર્ષોથી અમે અહીંયા શિવરાત્રિ ઉજવીએ છીએ, રુદ્ર યજ્ઞ કરીએ છીએ અને એમાં નહીં નહીં તો બી 3,000થી 4,000 માણસ આજુબાજુના ગામનાઓ આવે છે અને એ લોકો અહીંયા શ્રદ્ધાથી પૂજા અર્ચના કરે છે.
પ્રસાદ.
તમે માજી સરપંચ છો હરિયાણા, તો તમે હાલ અત્યારે જે કલેક્ટરને જે તમે અપીલ કરી છે, શું તમારી માંગણી છે?
એકચ્યુઅલી આ મંદિર 250 વર્ષ જૂનું છે. શિવાજી મહારાજની પણ આસ્થાની સાથે જોડાયેલી છે. તો એક પૌરાણિક સ્મારક તરીકે એ ડેવલપ થાય, એક પ્રવાસન ધામ તરીકે ડેવલપ થાય, લોકો અહીંયા આવે, આનું મહત્ત્વ સમજે અને આ અમારા ગામનું હૃદય છે અમે એમ કહી શકીએ. તો અમારા હૃદયને અમે સાચવતા જ છે. બાકી સર્વ બધાને અપીલ કે થોડું એને અમને મદદ કરે જેથી અમે એને સાચવી શકીએ.
બીજા એક મંદિરના જે ટ્રસ્ટી છે એ પણ આપણી સાથે જોડાયા છે, આવો એમની સાથે પણ આપણે વાત કરીએ. તમારું નામ શું છે?
કૌશલ દેસાઈ ને હું પોતે ખેડૂત છે અને બિઝનેસ બી કરું છું ને આ મંદિર જોડે મંદિર સાથે હું 15 વર્ષથી જોડાયેલો છે.
અને આ મંદિરનું બહુ ભારે સત છે. અહીંયા દેવીદાસ કરીને મહારાજ હતા ને, જે અત્યારે બિહારમાં રાષ્ટ્રીય સંત ડિક્લેર થયા ત્યાં બિહારના, તો તે અહીંયા રહેતા હતા આ મંદિર ઉપર ને તપ કરતા અહીંયા વર્ષ બહુ અગાડની આ અમારા બાપ દાદા લોકો વાત કરે. અને બીજું એ કે આ અહીંયા તળાવને છે, આખું નેચરલ પેલું છે. એટલે મારી તો મેઇન પેલું એવું કે આજુબાજુના બધા ગામના, આ સિટીના લોકો શનિ રવિમાં ને એમ અહીંયા પિકનિક જેવું બી કરવા માટે આવો અને મંદિરના દર્શન બી લેવો. અને આ ગુપ્તેશ્વર મહાદેવના બહુ એટલે ભારે સત છે. અમારા જાણીતામાં જ ઘણાઓને છોકરાઓ નહીં થતા હતા, લેડીઝ લોકો, એટલે એમના મેરેજ પછી તો એમને એમની આ એની એમ કહે કે પેલું માળા ભરવી પડે, એટલે આ ગુપ્તેશ્વર હે દૂધને ચડાવવું પડે, તો પછી એનું એ અમુક નક્કી કરેલી હોય, એ લોકોએ માનતા માનેલી હોય કે નવ ભરીએ, એ રીતે ભરે, પછી એનું આ ઘણા એવા અને છોકરાઓ થયા છે.
તમે જે કીધું કે માળા ભરવી પડે, એકચ્યુઅલી આ માળા ભરવી એ શું હોય?
હા, એ દીપમાળા કહેવાય એને. આપણે દૂધ ને પાણી ને એ રીતે એને પેલા શિવલિંગ ઉપર ચડાવવામાં આવે.
મંદિરના બીજા એક ટ્રસ્ટી પણ છે અહીંયા આપણી સાથે, એમની સાથે પણ વાત કરીએ કે કેટલા વર્ષોથી તમે આ મંદિર સાથે જોડાયેલા છો અને શું તમારા માટે મંદિરનું શું મહત્વ છે?
હું તો આ ગામમાં મારો તો જન્મ જ થયો છે. મારી ત્યાં 71 વર્ષ છે. મારું નામ પંકજ દેસાઈ છે. બધું બાળપણ મારું અહીંયા જ વત્યું. હવે આ મંદિરમાં અમે 15-20 વર્ષથી, અમારી 15 વર્ષથી અમારો આ મંદિરનું લઈ તે પહેલાં બીજા કોઈ, અત્યારે અમારે સેવા મંડળ હસ્તક આ બધી વસ્તુઓ ચાલે છે અમારે. હવે અમારે ફંડની ખાસ જરૂર પડે છે આમાં મંદિરને માટે, આ બધું મેન્ટેન કરવાનું માટે. બધા બહુ જૂના 250 વર્ષ જૂનું મંદિર, હવે એને મેન્ટેનન્સ તો માગે જ. ગામમાં બધા પૈસા બધા એટલા બધા કંઈ મળે નહીં બધા પાસે, એટલે અમે બહાર લોકોને અપીલ કરીએ છીએ આ બધી વસ્તુ મેન્ટેન કરવા માટે. પછી અમે ત્યાં શ્રાદ્ધગૃહ પણ બનાવ્યું છે, એટલે આજુબાજુના ગામવાળાવાળા બધા કોઈ મૃત્યુ થાય તો શ્રાદ્ધગૃહ પણ અહીંયા બધું થાય છે મંદિરના પ્રાંગણમાં, એ પણ અમે બધું પ્રવૃત્તિ કરીએ છીએ.
ટ્રસ્ટીઓ દ્વારા સરકારને એટલી જ અપીલ કરવામાં આવે છે કે મંદિર જે છે તે એક ઐતિહાસિક મહત્વ ધરાવે છે અને અત્યારે જે મંદિરની પરિસ્થિતિ છે તેને મરામત ખૂબ જ જરૂરી છે. તો ટ્રસ્ટી દ્વારા એટલી સરકારને અપીલ પણ કરવામાં આવી છે કે તેમના દ્વારા ફંડ ફાળવવામાં આવે, તેમજ જે લોકો આસપાસમાં છે કે જે લોકો મંદિર સાથે આસ્થા સાથે જોડાયેલા છે એવા લોકોને પણ અપીલ કરવામાં આવી છે. આ મંદિરનું બહુ જ મહત્વ છે, જેટલી પણ માનતાઓ રાખે છે લોકોની માનતાઓ પણ પૂરી થાય છે. એટલે ટ્રસ્ટીઓનું એટલું જ કહેવું છે કે સેવાકીય પ્રવૃત્તિઓ પણ જ્યારે અહીંયા ચાલી રહી છે ત્યારે સરકારને અપીલ કરવામાં આવી રહી છે કે સરકાર દ્વારા આ મરામત માટે થઈને થોડી હેલ્પ કરવામાં આવે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.